બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં સ્વચ્છતા સેવા કાર્યક્રમને જબરદસ્ત જનપ્રતિસાદ મળ્યો વડગામ સ્વચ્છતા અંતર્ગત માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં બીજી ઓક્ટોબરે વિજ્ઞાન ભવન દિલ્હી ખાતે યોજાના સ્વચ્છતા સેમિનાર માટે ગુજરાત રાજ્યના પ્રતિનિધિ તરીકે ટીમ ગુજરાતના પ્રતિનિધિ તરીકે ટીડીઓ શ્રી નરેશભાઈ ચૌધરી વડગામને પસંદ કરવામાં આવ્યા તે બદલ રાજ્ય સરકારનો તેમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને વડગામ તાલુકાના એકસો દસ ગામની તમામ નેવ ગ્રામ પંચાયત વિસ્તારમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ સ્વચ્છતા કાર્યક્રમ સો ટકા સિદ્ધિ હાંસલ કરી છે તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયત સ્ટાફ તલાટીકમ મંત્રીઓ સરપંચો ગ્રામજનો દ્વારા દર મંગળવારે સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઘોડિયાલ અને વણશોલ ગામે સફાઈ કરવામાં આવી હતી અને તલાટી અને સરપંચશ્રીઓ ખૂબ જહેમત ઉઠાવી હતી તમામ સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ સ્વચ્છતા સેવા અભિયાન સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે